નામે સરકારી જગ્યામાં સંસ્થાનો કબજો છે. સિવિલ અધિક્ષકે 2021થી પત્ર વ્યવહાર કર્યો છતાં જગ્યા ખાલી નથી કરાતી. બે સંસ્થાઓએ સિવિલમાં પાર્કિંગની જગ્યાએ મસ્ત મોટા ડોમ ખડક્યા છે. સિવિલમાં દર્દી અને તેમના સગાઓની સુવિધા માટે સંસ્થાઓને બોલાવાઈ હતી. સંસ્થાઓ રાજકીય પીઠબળને કારણે અધિક્ષકને નથી ગણકારતી. દર્દીના સગા રાત્રે રસ્તા પર સૂતા પરંતુ ડોમમાં ન બોલાવવામાં આવ્યા. સેવાના નામે સરકારી સંસ્થાએ જગ્યા પોતાની બનાવી લીધી છે. SDM, મહાનગરપાલિકા કમિશનર અને પોલીસ કમિશનર સુધી અગાઉ રજૂઆત છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
Rajkot civil hospital અવારનવાર વિવાદની અંદર આવતી હોય છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, પરંતુ ક્યાંક દર્દીઓના સગાને રહેવા અને સુવા માટેની સગવડો છે તે મળતી નથી. રાજકોટ સિવિલ હોસ્પિટલના પાર્કિંગના દ્રશ્યો છે કે જ્યાં સંસ્થાઓ દ્વારા ડોમ છે તે ખડકી દેવામાં આવ્યો છે. સામાજિક સેવાઓ છે તે કરવામાં આવતી હોય તેવી વાત છે તે કરવામાં આવી રહી છે અને તેને કારણે જ આ જે જગ્યા છે તે પાર્કિંગની જગ્યા હોવા છતાં પણ અહીં ડોમ બનાવી અને સેવાના નામે ખાસ કરીને જગ્યા છે તે પચાવી પાડવામાં આવી છે. તે પ્રકારની અનેક વખત ફરિયાદો છે તે ઉઠી છે. સિવિલ અધિક્ષક દ્વારા પણ આ સંસ્થા જે વાળદરીની સીતારામ સંસ્થા છે કે તેમને અનેક વખત પત્રવ્યવહાર છે તે કરવામાં આવ્યો છે, પરંતુ આ જગ્યા છે તે ખાલી કરવામાં નથી આવતી. શિયાળાનો સમય છે અને શિયાળાના સમયગાળા દરમિયાન અનેક વખત દર્દીઓ છે તે તેમના સગાઓ રોડ ઉપર અને ફૂટપાથ ઉપર સુવા માટે મજબૂર છે તે બનતા હોય છે અને તેને કારણે જ સિવિલ અધિક્ષક દ્વારા અનેક વખત એવી રજૂઆત છે તે કરવામાં આવી છે કે આ સંસ્થા છે કે તે સંસ્થા દ્વારા જો આ જગ્યાની અંદર દર્દીઓના સગાને સુવા માટેની સગવડ આપવામાં આવે તો ક્યાંક જે દર્દીઓના સગાને રોડ પર કે ફૂટપાથ ઉપર સુવાની ફરજ પડી રહી છે તેને બદલે સિવિલ હોસ્પિટલની અંદર આ એક સગવડ છે તે મળી શકે છે. પરંતુ રાજકીય પીઠબળને કારણે આ સંસ્થાઓની સામે સિવિલ અધિક્ષક કોઈ પગલાં છે તે લઈ શકતા નથી. Police commissioner, SDM, municipal commissioner સુધી અગાઉ પણ રજૂઆત છે તે કરવામાં આવી છે, તેમ છતાં પણ સરકારી જમીન પર આ કબજો છે તે જમાવી લેવામાં આવ્યો છે. આ સંસ્થાની અંદર કેટલાક લોકો સેવા કરવા માટે અહીં આવતા હોય છે. આપણી સાથે સેવા કરનાર વ્યક્તિ છે, તેમની સાથે વાત કરીશું. દાદા, શું નામ આપનું?
લવજીભાઈ.
લવજીભાઈ, કેટલા સમયથી આ સંસ્થાની અંદર આપ સેવા કરવા સિવિલ હોસ્પિટલમાં આવો?
હું તો અહીંયા 8 મહિનાથી આવું છું.
બરોબર.
8 મહિનાથી.
કઈ રીતની સેવા અહીંયા ચાલે છે?
એટલે જમાડવાનું હોય, માણસો બહારના દર્દી હોય કે કોઈ સગાવાલા હોય, એને બધાને જમવાનું, કોઈની પાસે ટિફિન ન હોય તો ટિફિન દઈ દઈએ.
બરોબર.
હા, બધી સગવડ.
ખાસ આ જે જગ્યા છે આના ઉપર આ આખો ડોમ બનાવી દેવામાં આવ્યો છે. આ ડોમ કાયદેસર છે, કઈ રીતના છે?
એ તો સાહેબ મને ખબર નથી. હું હમણાં 8 મહિનાથી, આ તો 10-12 વર્ષથી ચાલુ હોય છે.
બરોબર બરોબર.
હું તો 8 મહિનાથી જ આવું છું.
અહીંયા કોઈ નેતાઓ ખાસ ભલામણ કરે છે?
ના, કોઈ નહીં, કોઈ નેતા આવતા જ નથી. આ સરકારી કે રાજદ્વારી કોઈ પક્ષના કોઈ આવતા જ નથી. બધા મારા જેવા સેવા દેવા જવાળા આવે છે, કોઈ પગારદાર માણસો જ નથી અહીંયા.
આ કઈ સંસ્થા દ્વારા લાવવામાં?
આ આપણે સીતારામ આશ્રમ અહીંયા છે, સાપર વેરાવળ સીતારામ આશ્રમ છે ને, એના તરફથી.
ખાસ કરીને આ જે જગ્યા છે, આ જગ્યા ઉપર દર્દીઓના સગા સંબંધીઓ જે સિવિલમાં આવતા હોય છે એને સૂવું હોય તો સુવા દે છે?
ના, જમવાનું દે બધું, ટિફિન બિફિન બધું આપી દઈએ, ભરી દઈએ ટિફિન, બાકી સુવાની કોઈને નહીં. અહીંયા અમે નથી રહેતા, એ લોકો છે ને મેન બે ભાઈ તાળું મારીને વયા જાય, પછી આવે ત્યારે ખોલે.
ચોક્કસ જ જે રીતના લવજીભાઈએ જણાવ્યું તે મુજબ અહીં જે સીતારામ જે સંસ્થા છે, સીતારામ મંદિર ટ્રસ્ટની આ સંસ્થા દ્વારા આ ડોમ છે તે બનાવવામાં આવ્યો છે. સિવિલ અધિક્ષક દ્વારા અનેક વખત પત્ર વ્યવહાર છે તે કરવામાં આવ્યો છે કે પાર્કિંગની સરકારી આ જગ્યા છે અને આ જગ્યાની અંદર તમે જે ડોમ બનાવ્યો છે તેની અંદર દર્દીઓના સગાને રાત્રિના સમયગાળા દરમિયાન સુવા માટેની સુવિધા આપવામાં આવે, પરંતુ આ સંસ્થા છે કે તેમના દ્વારા કોઈ સુવિધા આપવામાં નથી આવતી અને જે સરકારી જગ્યા છે તેના પર કબજો છે તે લઈ લેવામાં આવ્યો છે. હવે સિવિલ અધિક્ષક દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવે છે કે નહીં તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ ક્યાંક રાજકીય પીઠબળને કારણે સિવિલ અધિક્ષક આ સંસ્થાઓ સામે પગલાં જે લેવા જોઈએ તે લઈ શકતા ન હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, rajkot.